કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પુણેમાં સ્થિત એડવાન્સ કમ્પ્યુટિંગ ડેવલપમેન્ટ સેન્ટરનું નિરીક્ષણ કર્યું. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પુણેમાં આવેલા એડવાન્સ કોમ્પ્યુટિંગ ડેવલપમેન્ટ સેન્ટરની મુલાકાત લીધી અને કેન્દ્રની પ્રગતિ અને સંશોધન પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ કર્યું. આ કેન્દ્ર દેશમાં હાઈ પરફોર્મન્સ કોમ્પ્યુટિંગ અને અદ્યતન ટેકનોલોજીના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. કેન્દ્રીય મંત્રીએ વૈજ્ઞાનિકો અને સંશોધકો સાથે વાતચીત કરીને કેન્દ્ર દ્વારા વિકસાવવામાં આવી રહેલા પ્રોજેક્ટ્સ પર ચર્ચા કરી. તેમણે સીડેકના super computer development, artificial intelligence, cloud computing અને સાયબર સુરક્ષા ક્ષેત્રે થઈ રહેલા કામની પ્રશંસા કરી. મંત્રીએ કહ્યું, સીડેક જેવી સંસ્થાઓ ભારતને ટેકનોલોજીકલ આત્મનિર્ભરતા તરફ આગળ ધપાવવામાં મદદરૂપ છે. આ કેન્દ્ર માત્ર દેશ માટે જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર સંશોધન અને નવીનતાના ઉદાહરણરૂપ છે. નિરીક્ષણ દરમિયાન મંત્રીએ આવતા પ્રોજેક્ટ્સની પ્રગતિ વિશે જાણકારી મેળવી. તેમણે કેન્દ્રને ડિજિટલ ક્રાંતિ અને ભવિષ્યના ટેકનોલોજીકલ વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કર્યું. સીડેકે પોતાના આગામી સુપર કોમ્પ્યુટર વિશે વિગતો આપી, જે વૈજ્ઞાનિક સંશોધનને વધુ ગતિશીલ બનાવશે અને સીડેક પુણે દેશની એવી આગવી સંસ્થાઓમાંની એક છે જે ટેકનોલોજીકલ સંશોધનમાં નવીનતા અને વિકાસને આગળ વધારતી રહી છે. મંત્રીએ આ મુલાકાત દરમિયાન કેન્દ્રના કાર્યને વધુ બળ પૂરું પાડ્યું છે.